ગુજરાત સહિત દેશના ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી તરફ પગ માંડ્યો છે...ત્યારે ભાવનગરના રાજગોર વાવડી ગામના ખેડૂતે દસ વીઘા ખેતરમાં મલ્ટી ફાર્મિંગ સાથે ખેતી શરૂ કરી સારું ઉત્પાદન મેળવ્યું છે. ખેડૂત બ્રોકલી, પર્પલ કોબી, ચાઇનીઝ કોબી, લાલ વાલોળ, મિન્ટ ફુદીનો, દેશી કોબી, દેશી વટાણા, ચણા, અજમો, વરિયાળી, દૂધી, ગાજર, બીટ, ડુંગળી અને ધાણા સહિત પંદરથી વધુ શાકભાજી અને ધાન્ય પાકોનું વાવેતર કરે છે...રાસાયણિક ખેતી કરતા પ્રાકૃતિક ખેતીમાં ખર્ચ પણ ઓછો થાય છે અને ઉત્પાદન સારું મળી રહે છે, જેથી ખેડૂત આવક સારી મેળવી શકે. પ્રાકૃતિક ખેતી ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની રહી છે અને જેથી જયંતિભાઈએ તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે અપીલ કરી છે.
હા, અત્યારે તો લોકોની માંગ પ્રમાણે જેવા કે બ્રોકોલી છે, પર્પલ કોબી છે, નોલખોલ કોબી, પછી ગુલાબી ફ્લાવર જેવા અન્ય લોકોની ડિમાન્ડવાળા શાકભાજી હું પ્રાકૃતિક રીતે બનાવી રહ્યો છું. આપણા માનનીય રાજ્યપાલ સાહેબ શ્રી આચાર્ય દેવવ્રતજી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે પ્રાકૃતિક ખેતીનું જે અભિયાન ચાલી રહ્યું છે, તેમાં સાહેબ મારી જેવા અસંખ્ય ખેડૂતોને પણ સહભાગી બનવાનો મોકો મળ્યો છે અને એમની પ્રેરણાથી હું આ પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું.
ગુજરાતના ખેડૂતો હવે રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે. ત્યારે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના વાવડી ગામના જે ખેડૂત છે જયંતિભાઈ, એ પોતે પણ જે પરંપરાગત ખેતી છે એ કરી રહ્યા હતા, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી જયંતિભાઈએ પ્રાકૃતિક ખેતી અપનાવી છે અને પોતાની જે બાર દસથી બાર વીઘાની જે વાડી છે એની અંદર વિવિધ પ્રકારના જે શાકભાજી સહિતના જે પાકો છે તેનું વાવેતર કર્યા છે. ખાસ કરીને વાત કરીએ તો જે શાકભાજીની અંદર અત્યારે જેની સૌથી વધારે માંગ છે એવી બ્રોકલી જે આ જે શાકભાજી છે એનું જયંતિભાઈ છે એણે વાવેતર કર્યું છે. એ સિવાય ગુલાબી કલરની કોબી કે જેનું વાવેતર છે એ પણ એમણે કર્યું છે. એ ઉપરાંત અનેક પ્રકારની જે શાકભાજી છે તેનું વાવેતર કરી અત્યારે જે જયંતિભાઈ છે એ સારું ઉત્પાદન મેળવી રહ્યા છે અને ઉત્પાદન સાથે તેમને સારી આવક પણ થઈ રહી છે. ખાસ કરીને ખેડૂતો છે એ પરંપરાગત ખેતી છે એ અપનાવતા હોય છે, પરંતુ જયંતિભાઈએ એક નવો રાહ ચીંધવા માટે થઈને વિવિધતામાં એકતા લાવવા માટે થઈને મલ્ટી ફાર્મિંગ સિસ્ટમ છે એ અપનાવી છે અને વિવિધ પ્રકારના જે પાકો છે એ લઈને પોતે સમૃદ્ધ થઈ રહ્યા છે અને સાથે સાથે પોતાના પરિવારને પણ સમૃદ્ધ બનાવી રહ્યા છે. Navneet Dalwadi, Zee media.